નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. પેટનો બળ્યો ગામ આખું બાળે તેમ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સમગ્ર દુનિયાભરમાં એવો ભયંકર તરખાટ મચાવ્યો છે અને ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોરે સમગ્ર દુનિયામાં એક પ્રકારની આર્થિક તબાહી મચાવી દીધી છે. સૌથી પહેલાં તો હું તમને આ એપિસોડની શરૂઆત કરું એ વખતે જ કહી દઉં કે એક એવી અફવા બજારમાં ચાલી કે ડોનાલ્ડ ટ્રમ્પે નેવું દિવસ માટે પોતાનું જે આ ટેરિફ વોર છે એને પોઝ બટન દબાઈ દીધું છે, એટલે કે નેવું દિવસ માટે એનું જે અમલીકરણ છે એ મુલતવી કર્યું. આવી અફવા અમેરિકામાં પણ ચાલી હતી અને પછી વ્હાઇટ હાઉસે ક્લેરિફિકેશન આપી દીધું છે. એ સ્પષ્ટતા હું તમને આગળ આ પ્રોગ્રામમાં ડિટેલમાં કરીશ. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ તો લાજવાને બદલે ગાજે છે ને એ તો એવું કહે છે કે આ તો એક દવા છે, એ અમેરિકી ઇકોનોમીને પાટા પર લાવવા માટે મારે આપવી પડી, એટલે એ કોઈ જ કોમ્પ્રોમાઇઝ કરવાના મૂડમાં નથી, બલકે ચીન પર ગિન્નાયા છે. ચીનને કીધું છે કે જો ચીન ચોવીસ કલાકમાં અમેરિકા સામે રેસિપ્રોકલ ચોત્રીસ ટકાની જે ડ્યુટી નાખી છે એ પાછી નહીં ખેંચે તો અમેરિકા બીજી પચાસ ટકા ડ્યુટી ચીન પર નાખશે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ આ ટેરિફ વોરને એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ જવા માંગે છે અને ચીનના કહેવા અનુસાર ચીનને એકદમ જાણે અંગત અદાવત કે વેરભાવથી ચીન સામે પાછળ પડી ગયા છે. હવે ભારતના સંદર્ભમાં હું કહું તો ટ્રમ્પ જેવો દોસ્ત હોય તો દુશ્મનની જરૂર જ નથી. ભારતીય શેર બજાર આજે ખુલતાની સાથે લગભગ ઓગણીસથી વીસ લાખ કરોડ રૂપિયા બિચારા ભારતીય રોકાણકારોના જે છે એ ડૂબી ગયા. અલબત્ત ત્યારબાદ ઘણા બધા પબ્લિક સેક્ટર યુનિટ છે, એલઆઈસી છે અને બીજા જાહેર ક્ષેત્રના લોકોએ શેર બજારમાં ફરી પાછું ઇન્વેસ્ટમેન્ટ કર્યું. ભારત સરકારે પણ એવું કહેવાય છે કે દરમિયાનગીરી કરી, એને કારણે બજાર જે આડત્રીસો ઓગણચાલીસો પોઈન્ટ જેટલું ડાઉન થયું હતું, સત્તરસો પોઈન્ટ રિકવર કરી અને બાવીસો પોઈન્ટ પર બંધ થયું. છતાં પણ ચોથી જૂન બે હજાર ચોવીસ એટલે કે જ્યારે ભારતીય લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું હતું ને ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી નહોતી મળી, બસો ચાલીસ બેઠકો મળી હતી અને ત્યારે જે શેર બજાર ધડામ થયું હતું ત્યારે તો રોકાણકારોને લગભગ એકત્રીસ લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા ડૂબી ગયા હતા. એની સરખામણીમાં એ પછી આ બીજો મોટો ધડાકો જે છે એ શેર બજારમાં કહી શકાય કે એક જ દિવસમાં માર્કેટ જે છે એ લગભગ આડત્રીસો પોઈન્ટથી બાવીસો પોઈન્ટ સુધી રિકવર તો થયું, પણ રોકાણકારો જે છે ને એ ભયંકર પેનિકમાં આવી ગયા છે. નિફ્ટીએ પણ એકવીસ હજાર આઠસોની બોટમ જે છે એ તોડી નાખી છે. અલબત્ત ભારતીય શેર બજાર તો ત્રણ ટકા તૂટ્યું છે. આશ્વાસન લેવા જેવી વાત એ છે કે ભારતીય શેર બજાર ત્રણ ટકા તૂટ્યું છે, પણ જાપાન તો છે એ બાર ટકા તૂટ્યું છે અને જાપાનમાં તો ફ્યુચરમાં એક તબક્કે સર્કિટ મૂકવી પડી. અવારનવાર દુનિયાભરના બધા શેર બજારોમાં સર્કિટ મૂકવી પડી છે. જેમ કે હોંગકોંગ છે એ ઓગણીસો સત્તાણું પછી પહેલી વખત પંદર ટકા ડાઉન થયું અને હોંગકોંગની હાલત એટલી બધી ખરાબ હતી કે હોંગકોંગની જે નેશનલાઇઝ બેંક છે અને બીજા બધા પીએસયુઝ છે એ લોકોએ દરમિયાનગીરી કરવી પડી અને છતાં પણ પેનિક સર્કિટ જે છે અનેક વખત વાગી. યુરોપના બજારો છ થી સાત ટકા ડાઉન હતા. ચીનનું માર્કેટ છે એ પણ લગભગ સાત ટકા જેટલું ડાઉન હતું. હવે આ તમામ બાબતો વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પનો પ્લાન ખરેખર શું છે અને Donald Trump My America Great America MAGA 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 કરતા દુનિયાભરની આર્થિક પથારી કઈ હદે ફેરવી નાખશે અને એનાથી દુનિયાભરના બજારોમાં, દુનિયાભરના લોકોમાં કેવી આર્થિક તબાહી મચશે, આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા એપિસોડ્સના નોટિફિકેશન્સ મળતા રહે વિનામૂલ્યે. તો ધન્યવાદ. તો મિત્રો, તમે આજના બજારની સ્થિતિ તો મેં તમને કહી કે શેર બજારમાં, ભારતીય શેર બજારની શું હાલત થઈ, પણ તમે વૈશ્વિક શેર બજારની હાલત જુઓ ને તો ડોનાલ્ડ ટ્રમ્પે આ ટેરિફની જાહેરાત કરીને ત્યારે દુનિયાભરનું માર્કેટ કેપ શેર બજારની દ્રષ્ટિએ જોવા જઈએ એકસો પચીસ ટ્રિલિયન ડોલર હતું. એકસો પચીસ ટ્રિલિયન ડોલરમાંથી આજે એ માર્કેટ કેપ ઘટીને એકસો નવ એકસો દસ ટ્રિલિયન ડોલર પર આવી ગયું છે. એનો અર્થ એ કે લગભગ જેને કહી શકાય ને પંદરથી સોળ ટ્રિલિયન ડોલર માર્કેટની પથારી ફરી ગઈ છે અથવા માર્કેટ એટલું ડાઉન ગયું છે. હવે આ વસ્તુને જો તમારે બીજી રીતના સમજવી હોય તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે સુવિકસિત ભારત બનાવવાનું જે સ્વપ્ન છે એમાં એ હંમેશા કહે છે કે ભારતની ઇકોનોમીને આપણે બે હજાર સત્તાવીસ સુધીમાં પાંચ ટ્રિલિયન સુધી લઈ જઈશું. હવે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી આપણે બે હજાર સત્તાવીસમાં બનાવવાની વાત કરીએ છીએ, પણ આ પાંચ દિવસમાં તમે જુઓ તો પંદરથી સોળ ટ્રિલિયન ડોલર દુનિયાભરના ડૂબી ગયા છે. એટલે તમે કલ્પના કરી શકો કે ભારતની ઇકોનોમીની સાઇઝ કરતાં ત્રણ ગણા ડોલર એ ડોનાલ્ડ ટ્રમ્પના એક આ ટેરિફ વોરને કારણે લિટરલી માર્કેટમાં ફૂંકાઈ ગયા છે. હવે આજે તમે જુઓ તો સોનું તો દિલ્હીના માર્કેટ પ્રમાણે લગભગ પંદરસો ને પચાસ રૂપિયા જે છે એ તો સોનું ડાઉન થઈ ગયું છે. હું બ્રેન્ટ ક્રૂડ જે છે એની વાત કરું તો ક્રૂડ બે હજાર એકવીસ જાન્યુઆરી પછીના સૌથી તળિયે ચોસઠ ડોલર પર આવી ગયું છે અને ભારત સરકારે એટલે જ પ્રોફિટ પેલું વધારવા માટે બે રૂપિયા એક્સાઇઝ ડ્યુટી જે છે એ વધારી છે. અલબત્ત એનો લાભ કે નુકસાન ગ્રાહકો પર નહીં આવે, ઓઇલ કંપનીઝ પર બે રૂપિયાની એક્સાઇઝ ડ્યુટી એમણે વધારી દીધી છે. હવે ડોલરનો જે બીટકોઇન છે એ તૂટીને લગભગ એકત્રીસો ડોલરનો બીટકોઇન જે છે એ તૂટીને સિત્યોતેર હજાર ત્રણસોના સ્તરે આવી ગયો છે. અને ભારતમાં તમે જુઓ તો મેટલ આંખથી માંડીને બધા જ સેક્ટર જે છે એમાં તમને રેડ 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 જોવા મળે છે. અને મેં તમને અગાઉ કહ્યું તેમ કે દુનિયાભરના શેર બજાર છે એ તો ડાઉન જ છે. હવે ટ્રમ્પ જેવો માણસ જે છે એ સમગ્ર વિશ્વમાં જે રીતે અનિશ્ચિતતાનો માહોલ ફેલાવી રહ્યો છે, તો એનું કારણ શું છે, એનો ગેમ પ્લાન શું છે? એક અનિશ્ચિતતા જે સમગ્ર વિશ્વમાં ફેલાઈ છે, હું એવું નથી માનતો કે ટ્રમ્પ આ બધા નિર્ણયો જે છે એ સાવ વગર વિચારે કરતા હશે. આખરે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જે છે એની પાસે એક આખી ટીમ છે, એનું પોતાનું લોજિક હશે અને એ શા માટે આ કરી રહ્યા છે? તો ટ્રમ્પે, સૌ એવું માનતા હતા કે ભાઈ સોમવારે ડોનાલ્ડ ટ્રમ્પ માર્કેટમાં રાહત આપે એવી કંઈક જાહેરાત કરશે, પણ એને બદલે આજે ડોનાલ્ડ ટ્રમ્પે એવું જાહેરાત કરી કે અમેરિકન્સ, તમારે ડરવાની જરૂર નથી. આપણે એમ કે અમેરિકન બનવાનું છે, પેનિકન નથી બનવાનું. પેનિકન એટલે કે પેનિકમાં નથી રહેવાનું. આપણે એમ કે અમેરિકન છીએ, આપણે હિંમતવાન છે અને આવું બધું માર્કેટમાં ચડતી પડતી તો આવ્યા કરે. અને એને એવું કીધું કે મારે તો કે અમેરિકન ઇકોનોમીને સુધારવા માટે આવી કડવી દવા આપવી જરૂરી હતી. હવે આ કડવી દવા ખરેખર ગુણકારી છે કે નહીં એ તો અમેરિકાની પ્રજાને મુબારક, પણ દુનિયાભરના બજારોમાં એની હાલત એટલી બધી વિપરીત એની અસર થઈ છે કે ના પૂછે વાત. હવે અધૂરામાં પૂરું તર્ક આપનારા લોકો કેવા તર્ક કરે છે? અમેરિકાના કોમર્સ સેક્રેટરી એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પની ટીમના કેબિનેટ સેક્રેટરી એવું કહે છે કે અમેરિકા પર જે અછત છે ને એમના ડેટા પ્રમાણે એ એવું કહે છે કે ભાઈ અમેરિકામાં અઠ્યાસી ટકા ઇક્વિટી એટલે કે અઠ્યાસી ટકા શેર જે છે એ માત્ર દસ ટકા ધનિક લોકો પાસે છે અને બાકીના ચાલીસ ટકા લોકો પાસે બાર ટકા શેર છે, એટલે કે પચાસ ટકા લોકો પાસે સો ટકા શેર છે. અને બાકીના પચાસ ટકા લોકો વિશે ખુદ અમેરિકાના કોમર્સ સેક્રેટરી એટલે કે એમના વાણિજ્ય મંત્રી એવું કહે છે કે બાકીના પચાસ ટકા લોકો અમેરિકામાં દેવામાં ડૂબેલા છે, લોકો ક્રેડિટ કાર્ડના હપ્તા ભરી રહ્યા છે અથવા તો ક્રેડિટ કાર્ડના ડિફોલ્ટર છે, એ લોકો રેગ્યુલરલી ઈએમઆઈ ભરી રહ્યા છે, એ લોકો હોમ લોનવાળા છે, એ લોકો કાર લોનવાળા છે. ટૂંકમાં આ લોકો જે છે એમની હેસિયત શેર બજારમાં રોકાણ કરવાની નથી એવું પરોક્ષ રીતે આપણે પ્રતિપાદિત કરી શકાય. એનો અર્થ એ ડોનાલ્ડ ટ્રમ્પનો તર્ક કહો કે કુતર્ક એવું છે કે આ જે કે શેર બજારમાં ઉપર નીચે થઈ રહ્યું છે એની અસર માત્ર દસ ટકા લોકોને થઈ રહી છે અને એમના ડેટા પ્રમાણે નુકસાન જે છે એ ધનિકોને છે. હવે ટ્રમ્પના જે ટ્રેઝરી સેક્રેટરી છે, જેમ આપણે નાણામંત્રી હોય છે એમ ત્યાંના ટ્રેઝરી સેક્રેટરી એ એવું કહે છે કે પાછલી સરકારે બેફામ ખર્ચા કર્યા હતા, એ બેફામ ખર્ચાને કારણે આજે અમેરિકાની આર્થિક સ્થિતિ અત્યંત ખરાબ છે અને એમાંથી ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એને ઉગારવાની કોશિશ કરી રહ્યા છે. હવે અમેરિકાના પ્રતિષ્ઠિત વેપારીઓ અને ખુદ ડોનાલ્ડ ટ્રમ્પને ચૂંટણી સમયે જબરજસ્ત ડોનેશન આપનારા ઉદ્યોગપતિઓ એવું કહે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ વિશ્વની ઇકોનોમી એટલે કે અર્થતંત્રને તો નુકસાન પહોંચાડી રહ્યા છે, પરંતુ અમેરિકાની પ્રતિષ્ઠા અને અમેરિકાની વિશ્વસનીયતા જે છે એને જબરજસ્ત મોટો ફટકો લાગ્યો છે. કારણ કે યુક્રેન હોય કે યુરોપ હોય કે કેનેડા હોય કે મેક્સિકો હોય કે દુનિયાના બીજા બધા દેશો જે બાપડા બોલી શકતા નથી અમેરિકા જેવી મહાસત્તા સામે, એ લોકો બધા એવું માને છે કે ભાઈ, અમેરિકાની વિશ્વસનીયતા અને એની પ્રતિષ્ઠા જે વર્ષોથી સદીઓથી બની હતી એ અત્યારે તળિયે પહોંચી ગઈ છે. કારણ કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જે છે એ એકદમ અનસર્ટન એટલે કે અનિશ્ચિતતાના માહોલમાં અનિર્ણાયકતાની ઢબે વર્તી રહ્યા છે અને દુનિયાને ખબર જ નથી કે શું થશે. હવે તમે જુઓ કે આ એક માણસના નિર્ણય કે એક માણસ પર કેટલો મોટો બજારનો મદાર હોય. દાખલા તરીકે હું અત્યારે રાતના બાર વાગે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું, પણ મને યાદ છે કે લગભગ દસ વાગે અમેરિકાની જ એક પ્રતિષ્ઠિત ચેનલમાં એવા સમાચાર આવ્યા કે અમેરિકાના ઉદ્યોગપતિઓની માંગને અનુસરીને ડોનાલ્ડ ટ્રમ્પ નેવું દિવસ માટે પોતાનો આ નિર્ણય ચીનને બાદ કરતા બાકી બધા દેશો પૂરતો સ્થગિત કરી શકે છે અને એ નેવું દિવસ દરમિયાન દુનિયાના બીજા બધા સાથે નેગોશિએશન કરી અને પછી ટ્રેડ વોર જે છે એમાં કંઈક રાહત જાહેર કરશે. હવે આ નિર્ણય સાચો ખોટાની વાત જવા દો, આ જેવી આ એક સમાચાર કે અટકળ એક પ્રતિષ્ઠિત ચેનલે જાહેર કરી એ સાથે જ અમેરિકાના સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર જે છે એમાં સતત એક સાથે થ્રી ટ્રિલિયન ડોલર માર્કેટ જે છે એ સુધરી ગયું અને જે ડાઉન હતું બજાર એની સાથે એકદમ સતત ત્રણ ટ્રિલિયન ડોલર માર્કેટ ઉચકાઈ ગયું. અને ત્યારબાદ વ્હાઇટ હાઉસે જાહેરાત કરી કે અમને આવા કોઈ નિર્ણયની ખબર નથી અને આવો કોઈ નિર્ણય રાષ્ટ્રપ્રમુખે લીધો હોય એની અમને જાણ નથી. બાવીસ મિનિટની અંદર અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને એ માટે શાબાશી આપવી પડે કે બાવીસમી મિનિટે એમને સ્પષ્ટતા કરી કે આ ફેક ન્યૂઝ છે અને આવી કોઈ જ નિર્ણય લેવાનું વિચારણા અમેરિકી વ્હાઇટ હાઉસ કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ કરતું નથી. એટલે માત્ર બાવીસ મિનિટમાં એમને સ્પષ્ટતા કરી અને જે બજાર ત્રણ ટ્રિલિયન ડોલર સુધરી ગયું હતું સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર, એ ફટ લઈને minus two point five trillion dollar જતું રહ્યું. તમે વિચારો કે પાંચ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરની અફડાતફડી એક સાથે માત્ર બાવીસ મિનિટમાં જે છે અમેરિકામાં થઈ ગઈ. હવે ટ્રમ્પ જે છે એ આ શા માટે કરે છે? ટ્રમ્પનું ગેમ પ્લાન શું છે? હકીકત એ છે કે અમેરિકાની ઇકોનોમી આજની તારીખે લગભગ છત્રીસ ટ્રિલિયન ડોલર જેટલી છે અને અમેરિકા પર દેવું પણ લગભગ છત્રીસ ટ્રિલિયન ડોલર છે. અને બીજું કે એ જે છત્રીસ ટ્રિલિયન ડોલરનું જે દેવું થયું છે એ છેલ્લા પાંચ છ વર્ષમાં થયું છે, એટલે એ પેમેન્ટ જે છે એ આગામી ત્રણ વર્ષમાં કરવાની એમને ફરજ પડે એવી સંભાવના છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ એવું માને છે કે હું દુનિયાભરમાં આ પ્રકારની અફડાતફડીનો માહોલ કરું, દુનિયાભરનો વર્લ્ડ ઓર્ડર ચેન્જ કરી નાખું, અમેરિકન ઇકોનોમીમાં Department of Government Efficiency DOGE લાવીને, એલોન મસ્ક જેવા સાથીને લાવીને એક ટ્રિલિયન ડોલરની ત્યાં રોજગારી કાપી નાખવું, આ બધા ગતકડા કરી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનને મદદ બંધ કરી નાખવું, એમનેસ્ટી ઇન્ટરનેશનલને મદદ બંધ કરી નાખવું, એટલે ટૂંકમાં દરેક જગ્યાએ જે કાપ મૂકે છે એ રીતના એ ઇકોનોમીને થોડીક કટ ટુ સાઇઝ કરવા માંગે છે. અને બીજું કે આ દેવું ચૂકવવા માટે એમની ગણતરી એવી છે કે જો દુનિયાભરમાં મંદી કે આ જે માહોલ થાય એને કારણે એ પોતાની ફેડરલ બેંકને કહે કે રેટ કટ કરે, જે રેટ કટ આજથી થોડા દિવસો પહેલાં એમને કરાવવાની કોશિશ કરી હતી અને અમેરિકાની ફેડરલ બેંકના ચેરમેન જે છે વડા મિસ્ટર પોવેલ, એને સ્પષ્ટ ના પાડી દીધી કે આ નહીં થાય. હવે એમને એવું હતું કે હું આ વ્યાજદર ઘટાડીશ અને આ આખું દુનિયાભરના શેર બજારને બધું ડાઉન થશે એટલે હું મારી ગેમ પ્રમાણે કરીશ અને મારું જે ડેટ જે છે એની સર્વિસ કરી નાખીશ. હવે ફેડરલ આડું ફાટ્યું છે અને અમેરિકી ફેડરલ બેંકના ચીફ, જે મેં તમને કહ્યું મિસ્ટર પોવેલે સ્પષ્ટપણે આજે ફરી એકવાર કહી દીધું છે કે વ્યાજ દર ઘટે એવી સંભાવના નથી, કારણ કે અમેરિકાની ફેડરલ બેંક જે છે એ સાચા અર્થમાં એકદમ સ્વાયત્ત એટલે કે ઓટોનોમસ છે. એને હટાવી નાખવાની સત્તા અમેરિકી રાષ્ટ્રપ્રમુખ પાસે પણ નથી અને એ એમની ટીમ જે છે એ જે કોઈ નિર્ણય કરે છે એ ડેટાના આધારે કરે છે અને અમેરિકામાં ડેટા જે છે એકદમ ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શક છે. અમેરિકામાં ડેટામાં કોઈ જાતની ગોબાચાળી થઈ શકતી નથી કે ડેટાનું મેન્યુપ્યુલેશન થઈ શકતું નથી, કારણ કે ત્યાં દરેકે દરેક વસ્તુ અત્યંત પારદર્શક છે. જે દુનિયાના બીજા દેશોમાં થઈ શકે કે તમે ગ્રોથ રેટ કે બીજા બધા જીડીપીના આંકડાઓ સાથે થોડા ચેડા કરીને ઉપર નીચે કરી શકો, એવું અમેરિકામાં થઈ શકતું નથી. અને એટલે જ અમેરિકી ફેડરલ બેંકના શ્રીમાન પોવેલ કહે છે કે ભાઈ, મને એવું લાગે છે કે ફુગાવો વધી શકે છે, મંદીના ભણકારા છે, કારણ કે ગોલ્ડમેન સેક્સે જે વર્લ્ડની one of the finest investment banker company ગણાય છે એને એવું કીધું છે કે હવે વૈશ્વિક મંદી આવવાની શક્યતા પિસ્તાલીસ ટકા જેટલી વધી ગઈ છે. તમને જો યાદ હોય તો જેપી મોર્ગન, કે જે અમેરિકાની સૌથી મોટી પ્રતિષ્ઠિત બેંક ગણાય છે, એને આજથી બે દિવસ પહેલાં કહ્યું હતું કે સાહીઠ ટકા જેટલી સંભાવના વધી ગઈ છે. એટલે અમેરિકી શેર બજાર જે છે એ એક પ્રકારની રબર ઇફેક્ટ આવી, સહેજ આશા બંધાઈ, એટલે માર્કેટ જે છે એ થોડાક સુધર્યા હતા. જે શરૂઆતમાં બારસો પોઈન્ટ ને પંદરસો પોઈન્ટ ને સાતસો પોઈન્ટ ડાઉન હતા, એ ત્યાંથી સુધરીને point one to point seven percent જેટલો સુધારો દેખાય છે. એટલે જે રેડ હતું ટેન પર્સન્ટ જેટલું માર્કેટ બે દિવસ પહેલાં એનું ડાઉન હતું, એમાંથી અત્યારે point one to point seven percent point seven percent એટલે આમ બહુ નહીં પણ છતાંય નજીવો પાંચ પોઈન્ટથી લઈને એકસો ચોત્રીસ પોઈન્ટ જેટલું ડાઉ જોન્સ ને પછી નાસ્ડેક અને સ્ટેન્ડર્ડ એન્ડ પુઅરમાં હું જ્યારે આ વિડીયો બનાવું છું ત્યારે છે. પરંતુ અનિશ્ચિતતા જે છે એ ભયંકર છે અને ખાસ કરીને છેલ્લી જે ચીમકી ડોનાલ્ડ ટ્રમ્પે આપી ચીનને કે જો ચોવીસ કલાકમાં તમે આ ચોત્રીસ ટકા રેસિપ્રોકલ ટેરિફ જે છે એ પરત નહીં ખેંચો તો હું પચાસ ટકા ટેરિફ કરી નાખીશ. એટલે કે જે ચોપન ટકા ટેરિફ જે અત્યારે ચીન પર છે એ ચોપન ટકાની ચુમ્મોતેર ટકા થઈ જશે, કારણ કે વીસ ટકા પહેલાં હતી, પછી ચોત્રીસ ટકા નાખી એટલે ચીને પણ ચોત્રીસ ટકા નાખી. હવે કહે છે કે જો તમે આ ચોત્રીસ ટકા પાછી ચોવીસ કલાકમાં નહીં ખેંચો, હું ચોત્રીસ ટકા જે છે એને પચાસ ટકા કરી નાખીશ. એટલે તમે વિચારો કે લગભગ સિત્તેર ટકા જેટલી ટેરિફ જે છે એ ચીન પર નાખવાની ધમકી શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ આપી રહ્યા છે. એટલે આ પરિસ્થિતિમાં તમે જુઓ કે અત્યારે જેમ મેક્સિકોએ, પછી વેનેઝુએલાએ, પછી કેનેડાએ અને ચીને, આ ચાર દેશો એવા છે કે જેને ડોનાલ્ડ ટ્રમ્પ સામે ઉઘાડે છોગ સામે લડત આપવાની વાત કરી છે. યુરોપિયન યુનિયન જે છે એ એક પ્રકારનો એમાં ગુસ્સો ને આક્રોશ છે, પણ છતાં હજુ એ લોકોએ રેસિપ્રોકલ ટેરિફ નાખવાની વાત કરી નથી, પરંતુ એ લોકો પણ કાંઈક કરવાના મૂડમાં છે અને સમગ્ર યુરોપિયન યુનિયન જે છે સંગઠિત થઈને કરશે. એ લોકો બહુ દુભાય છે. એમને થયું કે અમેરિકા જેવા દેશ જેની સાથે અમે એમને બિગ બ્રધર માનતા હતા એને આવી રીતના અમને દગો દીધો છે. અલબત્ત એ લોકોએ કોઈ જાહેરાત નથી કરી, જેની સામે તમે જુઓ કે ભારત, સાઉથ કોરિયા, જાપાન અને વિયેટનામ એ અમેરિકા સાથે સમાધાન કરવાના મૂડમાં છે. અને જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે રેસિપ્રોકલ ટેરિફ દુનિયાભરના દેશો પર નાખી ત્યારે એની જે ક્લોઝ છે એમાં ચાર નંબરની ક્લોઝમાં એવું લખ્યું છે કે જે દેશ અમારી સાથે સમાધાન કરીને, મંત્રણા કરીને ટ્રેડ બેલેન્સ જો જાળવવાની ખાતરી આપે તો અમે આ રેસિપ્રોકલ ટેરિફ જે છે એ વિડ્રો કરી શકીએ અથવા તો એને ઘટાડી શકીએ. એટલે ભારત, સાઉથ કોરિયા, જાપાન, વિયેટનામ આ બધા દેશોને એવું લાગે છે કે અમેરિકા સાથે સમાધાન થાય અને શક્ય છે કે અમેરિકા સમાધાન કરવાની દિશામાં પેલું અંગ્રેજીમાં કહે છે ને ઓલિવ બ્રાન્ચ, એટલે જસ્ટ એક લિટમસ ટેસ્ટ કરે પણ ખરા. અલબત્ત અનિશ્ચિતતાનો માહોલ છે એની વચ્ચે ભારતની હાલત ખરેખર પતલી છે, કારણ કે તમે જુઓ કે જે વિદેશમાં આપણે નિકાસ કરતા હતા, દાખલા તરીકે સી ફૂડ છે અથવા તો આયરન છે, સ્ટીલ છે, ડાયમંડ છે, ઇલેક્ટ્રોનિક ગુડ્સ છે, ટેક્સટાઇલ છે, જૂતા છે જેને ફૂટવેર કહીએ છીએ આપણે, આ બધી વસ્તુ, ઇવન લેધર ગુડ્સ, આ બધી વસ્તુની જે નિકાસ છે એને નિકટના ભવિષ્યમાં કમસે કમ પંદરથી વીસ ટકા જેટલો ફટકો પડશે. ટૂંકમાં છે ને પેલું કહે છે ને કે આખલાઓની લડાઈ અથવા તો પાડાઓની લડાઈમાં છેલ્લે ઘાસનો ખો નીકળી જાય, એમાં અમેરિકા અને ચીન વચ્ચેની લડાઈમાં ભારત જેવા દેશો કે જે વિકાસશીલ છે, જે વિકસિત થવા માંગે છે, એ લોકોની આર્થિક હાલત જે છે એ ભયંકર ખરાબ થઈ શકે છે. આ માહોલ જે છે એ અત્યંત અનિશ્ચિતતાનો છે, અરાજકતાનો છે, અનિર્ણાયકતાનો છે અને એટલે જ એનું મુખ્ય કારણ એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યંત જડવલન ધરાવે છે. એની સામે ફેડરલ જે છે એ રેટ કટ કરવા માંગતું નથી. ચીન જે છે એ મેક્સિકો અને કેનેડાની જેમ લડાયક મૂડમાં છે અને દુનિયામાં ટેરિફ વોર જે છે એ વધી શકે છે. ત્યારે ભારતીય સરકારે અત્યારે એક પ્રકારે બધા જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને સાથે મળીને એક નિકાસકારો સાથે ચર્ચા કરવાની શરૂઆત કરી છે. અને તમે જુઓ કે ભારત સરકાર પારોડના પગલાં તો ભરી રહી છે, પણ at the same time America સાથે નેગોશિએશન પણ કરી રહી છે. આપણે ઈચ્છીએ કે એમાંથી કંઈક સારો રસ્તો નીકળે, પરંતુ ત્યાં સુધી હમણાં આ શેર બજારમાં કોઈ પણ જાતના ગતકડા કરવા જેવા નથી. કેટલાક રોકાણકારો, કેટલાક લોકો સલાહ આપે છે કે અત્યારે સારો માહોલ છે, પરંતુ મારી સલાહ છે થોભો અને રાહ જુઓ અને તમારા તજજ્ઞ લોકો શું સલાહ આપે છે એને જ અનુસરજો. Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ તબાહી જે છે એનાથી દુનિયાને શું અસર થશે, ભારતને શું અસર થશે અને ભારતે એનો શું ઉકેલ કાઢવો જોઈએ? તમારી ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.